હેલો મિત્રો, નમસ્કાર. વાવ બેઠક પર પેટા ચૂંટણી આવી રહી છે અને પેટા ચૂંટણીની વચ્ચે બંને પાર્ટીઓમાં ટિકિટોને લઈને ખેંચતાણ ચાલુ થઈ ચૂકી છે. અને હાલ જે માહિતી મળી રહી છે કે વાવ બેઠક પર ઘણા બધા ઉમેદવારોએ અપક્ષમાં લડવાની તૈયારી દર્શાવી છે અને જે વાવના પરિણામો છે આપણે જોયા છે એ પરિણામ મુજબ વાવ બેઠક પર અપક્ષ ઉમેદવાર છે ક્યાં સમાજમાંથી ઉતરે છે અને કઈ પાર્ટીને કેટલું નુકસાન કરે છે, એટલે કે ટૂંકમાં વાવ બેઠક પરની ચાવી છે એ અપક્ષ ઉમેદવાર પાસે હોય છે. કિંગ મેકર છે અપક્ષના ઉમેદવાર બનતા હોય છે. અગાઉના પરિણામ પણ જોયા છે. બે હજાર ને બાવીસમાં અમીરામભાઈ હાસલે અપક્ષમાં ઉમેદવારી કરી સત્યાવીસ થી અઠ્યાવીસ હજાર મતો લઈ ગયા. ભારતીય જનતા પાર્ટી હારી ગઈ, ગેનીબેન ઠાકોર છે એ જીતી ગયા. તો આ રીતે અત્યારથી જ વાવ બેઠક પર પેટા ચૂંટણીમાં અપક્ષમાં લડવાની તૈયારી દર્શાવનાર આ નેતાઓ કોણ છે? રાજવી પરિવારમાંથી આવે છે અને સોશિયલ મીડિયા પર દાવો કરી દીધો છે, વાવ બેઠક પર દરેક લોકો મને સપોર્ટ કરજો, હું ચૂંટણી લડવા આવી રહ્યો છું. તો વાવ બેઠક પર શા માટે અપક્ષ ઉમેદવાર છે નિર્ણાયક સાબિત થતો હોય છે? શું સમીકરણો છે વાવ બેઠકના, જેના કારણે બંને પાર્ટીઓ છે એ અપક્ષ ઉમેદવાર કઈ પાર્ટીના મત તોડે છે એના ડરમાં હોય છે? ભારતીય જનતા પાર્ટી કે કોંગ્રેસ, કે કંઈક અમારી પાર્ટીના મતો તોડશે તો ભાજપ જીતશે, ભાજપના મતો તોડશે તો કોંગ્રેસ જીતશે. તો વાવ બેઠક પર જે બી અપક્ષ ઉમેદવારની ભૂમિકા છે ખૂબ જ નિર્ણાયક છે, ખૂબ જ કિંગ મેકર સાબિત થાય એવી છે. તો વાવ બેઠક પર હાલ ક્યાં ઉમેદવારો અપક્ષમાં લડી શકે છે અને કઈ રીતે અપક્ષ ઉમેદવાર છે એ લડી અને કોઈ બી પાર્ટીને છે મોટું નુકસાન છે એ પહોંચાડી શકે છે. હાલ વાવ બેઠક પર કોણ એ નાયબ સચિવ રહી ચૂક્યા છે, મોટા ગજાના નેતા છે, રાજવી પરિવારમાંથી આવે છે અને એને પોતાની સોશિયલ મીડિયા પર દાવો ઠોક્યો છે કે હું વાવ બેઠક લડી રહ્યો છું, દરેક લોકો મને સપોર્ટ કરશે એવી મને આશા છે. તો આ વ્યક્તિ કોણ છે અને વાવ બેઠક પર અપક્ષ ઉમેદવારની ભૂમિકા શું છે? શા માટે અપક્ષ છે, ગમે એ પાર્ટીના છે, ચોકઠાઓ છે એ ફેરવી નાખે એવી તાકાત ધરાવે છે? એ દરેક વાતની ચર્ચા આજના વિડીયોમાં આપણે કરવી છે. તો અમારી ચેનલમાં ભારતમાં અને ગુજરાતમાં જે બી ઘટનાઓ ઘટતી હોય છે તેને સરળ ભાષામાં સમજાવતા હોઈએ છીએ. આવા ને આવા વીડિયો જોવા માટે અમારી ચેનલને તમે સબસ્ક્રાઇબ કરી શકો છો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ તમારું એક તમારું એક સબસ્ક્રાઇબ કરવું, તમારી એક સરસ મજાની કમેન્ટ કરવી, તમારી અમારા વિડીયોને લાઇક કરવાથી અમને આવા ને આવા વીડિયો બનાવવામાં પ્રોત્સાહન મળતું હોય છે. આ રીતે તમે અમને મદદ કરી શકો છો. વિડીયોની શરૂઆત કરીએ.
तो दोस्तों आज मैं आप लोग के लिए फिर से एक न्यू प्लेटफॉर्म लाया हूँ, ठीक है, जिसका लिंक जो आप लोग को मिल जाएगा डिस्क्रिप्शन बॉक्स में, वहाँ पर क्लिक करो, ऐसा इंटरफेस आएगा। सबसे पहले फोन नंबर पासवर्ड डाल के रजिस्टर कर लेना है। उसके बाद दोस्तों आप लोग यहाँ से अपने एक रिस्क पर कुछ रुपए ऐड कर सकते हो, ठीक है, बिल्कुल अपने रिस्क पर करना एंड दस बीस ही करना, पचास सौ। एंड यहाँ से हमने पाँच हज़ार ऑलरेडी ऐड कर रखा है, देख सकते हो आप मेरे वॉलेट में साइन अप बोनस तीस रुपया मिल चुका है। तो थ्री कार्ड मिलता है, यहाँ से आप लोग स्क्रैच करके भी अर्निंग कर सकते हो, देख सकते हो हम स्क्रैच किए एंड यहाँ पर हमें मिल गया कुछ ना कुछ।
ठीक है। उसके बाद लकी स्पिन है गाइज यहाँ पर, एंड यहाँ पर कार्ड्स मिल जाते हैं, देख सकते हो। यहाँ पर आप लोग रेफर करके कॉपी लिंक करें, व्हाट्सअप फेसबुक पर शेयर करके लेवल मेंटेन करके अर्निंग कर सकते हो गाइज, काफ़ी हाई लेवल का है, ठीक है। उसके बाद दोस्तों वी I P यहाँ से बाई कर सकते हो, यहाँ पर एक्टिविटीज़ चेक कर सकते हो गाइज, ठीक है। उसके बाद कस्टमर सपोर्ट ये सब सेटिंग वोटिंग मिल जाता है गाइज, यहाँ पर देख सकते हो, रैंक चेक कर सकते हो। यहाँ पर आप लोग रेफर करके एक फ्रेंड अस्सी सेंट नब्बे थर्ड फ्रेंड सौ इस तरीके से मिलेगा आपको। फ्री में कैश जीत सकते हो, बोनस मिलेगा, सेवन डे रिवॉर्ड यहाँ हमको पाँच में मिल गया। उसके बाद काफ़ी सारे गेम है, ये गेम आपको तो सत्तर रुपीज़ लगा देंगे गाइस, ठीक है। यहाँ पर आप लोग के सामने गाइस देख सकते हो, यहाँ पर लगा दिया, वेट करते हैं रिजल्ट का। एंड गाइस यहाँ पर रिजल्ट आ चुका है, ठीक है। एंड देख सकते हो दोस्तों हमारा फाइनली सारा लॉस रिकवर हो गया एक ही बार में, ठीक है। उसके बाद दोस्तों यहाँ पर देख सकते हो मेरा बावन सौ रुपया हो गया। विड्रॉ करने के लिए क्या करना है, विड्रॉ पर क्लिक करना है एंड बैंक अकाउंट डिटेल डाल के सबमिट करके आप विड्रॉ कर सकते हो, ठीक है गाइज।
તો વાવ બેઠક પર ચૂંટણી પહેલા જ જંગ જામ્યો છે કે બંને પાર્ટીઓ કયા સમાજના ઉમેદવારને ટિકિટ આપે છે અને કયા સમાજને ટિકિટ આપતી નથી અને એ સમાજના કયા ઉમેદવાર અપક્ષમાં દાવેદારી કરે છે, એના પર સૌની નજર મંડરાયેલી છે. પરંતુ હાલ સોશિયલ મીડિયાના માધ્યમથી Rajendrasinh solanki, જે ગુજરાત સરકારમાં સચિવાલયમાં નાયબ સચિવ છે, એ રહી ચૂક્યા છે અને હાલ તેઓએ વાવ બેઠક પર ચૂંટણી લડવાની તૈયારી દર્શાવી છે. લોકોનો સપોર્ટ માંગી રહ્યા છે, જેની પોસ્ટ તમે બાજુમાં જોઈ રહ્યા છો, તેનો ફોટો પણ તમે બાજુમાં જોઈ રહ્યા છો. તો Rajendrasinh solanki છે, પહેલા તો એ બંને પાર્ટી પાસેથી ટિકિટ માંગશે અને જો કોઈ પાર્ટી છે એ ટિકિટ નહીં આપે તો અપક્ષમાં પણ લડી શકે છે. અગાઉ વાવ સ્ટેટના ગજેન્દ્રસિંહ રાણાએ પણ ભારતીય જનતા પાર્ટી પાસે ટિકિટ માંગી છે અને અગાઉ પણ માંગતા આવ્યા છે. એને આ વખતે આશા છે કે ભારતીય જનતા પાર્ટી છે આ વખતે મારી સામું જોશે અને મને ટિકિટ આપશે. પરંતુ ભારતીય જનતા પાર્ટી જો ગજેન્દ્રસિંહ રાણાને ટિકિટ આપે છે તો શું કોંગ્રેસ ગુલાબસિંહ રાજપૂતને આપશે કે પછી ઠાકરસિંહભાઈ રબારીને આપશે? શું આ બંનેની લડાઈ વચ્ચે Rajendrasinh solanki છે અપક્ષમાં ઉમેદવારી કરશે? રાજપૂત સમાજના, ક્ષત્રિય સમાજના મતોનું વિભાજન થશે. પરંતુ જો બંને રાજપૂત ઉમેદવાર આવે છે તો ઠાકોર સમાજના પણ કોઈ ઉમેદવાર અપક્ષમાં છે એ રહેશે. અપક્ષના ઉમેદવાર કઈ રીતે ઊભા રહેતા હોય છે? અમીરામભાઈ આસલ છે, જે અપક્ષમાં લડ્યા હતા બે હજાર બાવીસની ચૂંટણીમાં અઠ્યાવીસથી ત્રીસ હજાર મતો એને મળ્યા હતા. આ વખતે અમીરામભાઈ આસલ પણ ભારતીય જનતા પાર્ટીમાંથી દાવેદાર માનવામાં આવે છે. જો અમીરામભાઈ આસલને ટિકિટ મળતી નથી અને કોંગ્રેસ પણ બ્રાહ્મણ સમાજના ઉમેદવારને ટિકિટ આપતો નથી તો અમીરામભાઈ આસલ છે એના કોઈ વ્યક્તિને એની છબી ન ખરડાય એ માટે કોઈ અન્ય બ્રાહ્મણ સમાજના વ્યક્તિને ઊભા કરી અને અપક્ષમાં દાવેદારી કરાવી શકે છે. જો ભારતીય જનતા પાર્ટીમાં એ હાલ છે પરંતુ જો ભારતીય જનતા પાર્ટી પણ અમને લાયક ઉમેદવાર ગણતી નથી તો હું નહીં, પરંતુ એના પ્રતિનિધિ અંદર ખાને લડાવી શકે છે. બ્રાહ્મણ સમાજના મતો કોઈ પણ પાર્ટીને ન મળે અને અપક્ષ ઉમેદવાર લઈ જાય એની નુકસાની કોઈ બી પાર્ટીને થાય અને એ પાર્ટી હારે, એવું જ ઠાકોર સમાજમાં પણ થઈ શકે છે. જો બંને પાર્ટીમાંથી ઠાકોર સમાજના એક પણ ઉમેદવાર આવતા નથી તો ઠાકોર સમાજના પણ કોઈ ઉમેદવાર છે અપક્ષમાં ચૂંટણી લડી શકે છે. અને હાલ ઠાકોર સમાજમાંથી એવો કોઈ ચહેરો સામે આવ્યો નથી જે રીતે રાજપૂત સમાજમાંથી રાજેન્દ્રસિંહ સોલંકીનો આવ્યો છે. સોલંકી યુગના જે રાજાઓ છે એ તેના પૂર્વજો છે એ ગણાવી રહ્યા છે. તો જોવાનું રહેશે ગુજરાત સરકારના સચિવાલયમાં નાયબ સચિવ રહી ચૂકેલા રાજેન્દ્રસિંહ સોલંકીની કેટલી ગણના બંને પાર્ટીઓ કરે છે કે પછી એ અપક્ષમાં જ લડે છે. અપક્ષમાં લડતા પણ કેટલું નુકસાન કઈ પાર્ટીને કરે છે. એ પહેલા અગાઉ આ પહેલા પણ રજનીશભાઈ પટેલ જે ચૌધરી સમાજમાંથી આવે છે એને પણ કંઈક આવી વાત કરી હતી, આવા સુર ફેંક્યા હતા કે લાયક ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીમાંથી નહીં હોય તો અપક્ષમાં લડવાની મારી તૈયારી છે. ચૌધરી સમાજના પણ પચાસથી સાઠ હજાર મતો વાવ બેઠક પર છે. ઠાકોર સમાજના એંશીથી પંચ્યાસી હજાર મતો છે. જો આ જો આ બંને સમાજની અવગણના થાય છે અને રબારી સમાજ, રાજપૂત સમાજ કે બ્રાહ્મણ સમાજના ઉમેદવાર બંને પાર્ટીમાંથી આવે છે તો ચૌધરી અને ઠાકોર સમાજના અપક્ષ ઉમેદવારો છે બાજી બગાડી શકે છે અને એ સમાજો તો જીતીને પણ અપક્ષમાં આવી શકે છે. અગાઉ આપણે વાતચીત કરી છે, વાવ બેઠક પર અપક્ષ ઉમેદવાર પણ જીતી ચૂક્યા છે. ખૂબ ખૂબ ઓછી શક્યતા હોતી હોય છે, કેમ કે કોઈ પાર્ટીનું ફંડ કે કોઈ પાર્ટીનો સિમ્બોલ કે પાર્ટીનું સંગઠન છે એ હોતું નથી, અને છતાં પણ વાવ બેઠક પર ઘણા બધા અપક્ષ ઉમેદવારો છે એ ચૂંટાઈને આવ્યા છે. એ માટે વાવ બેઠક પર અપક્ષ ઉમેદવાર છે કિંગ મેકર ગણવામાં આવે છે, કિંગ મેકર ગણવામાં આવે છે. દરેક લોકોની નજર છે બંને પાર્ટી ક્યાં ઉમેદવારને ઉતારે છે. તો કોંગ્રેસમાં છે ગુલાબસિંહ રાજપૂત, જે અગાઉ થરાદમાં ધારાસભ્ય રહી ચૂક્યા છે, છેલ્લી ચૂંટણી છે એ થરાદમાં લડી ચૂક્યા છે, એટલે હવે એ થરાદ મૂકીને વાવ બેઠક પર લડે છે કે કેમ? અને ઠાકર ઠાકરસિંહભાઈ રબારીની પણ કોંગ્રેસમાંથી ટિકિટ મળવાની શક્યતા છે. અને અંતે કેપી ગઢવી છે. કેપી ગઢવી વર્ષોથી કોંગ્રેસ પાર્ટીને મજબૂત કરી રહ્યા છે. ગેનીબેન ઠાકોરને જીતાડવા માટે કેપી ગઢવીની ખૂબ મોટી ભૂમિકા છે. કેપી ગઢવીને વરિષ્ઠ નેતા ગણે છે. ગેનીબેન ઠાકોર પણ એને નમન કરે છે. ગુલાબસિંહ રાજપૂત હોય, ઠાકરસિંહભાઈ રબારી હોય, એ દરેક લોકોમાં સૌથી મોટા ગજાના નેતા છે એ કેપી ગઢવી માનવામાં આવે છે. તો હવે વાવ બેઠક પર શું કોંગ્રેસ કેપી ગઢવીને છે એ મેદાનમાં ઉતારશે? જો કેપી ગઢવી આવે છે તો ભારતીય જનતા પાર્ટીમાંથી ઠાકોર સમાજના ઉમેદવાર અથવા ચૌધરી સમાજના ઉમેદવાર આવી શકે છે અને આ બંને લડાઈ સામે અપક્ષ ઉમેદવાર છે એ નિર્ણાયક સાબિત થઈ શકે છે.
એ પછી રબારી સમાજમાંથી પણ હોઈ શકે, રાજપૂત સમાજમાંથી પણ હોઈ શકે અને બ્રાહ્મણ સમાજમાંથી પણ હોઈ શકે. આ ત્રણ સમાજ છે એ અપક્ષમાં લડી શકે છે. દરેક વિધાનસભા સીટ પર પંદરથી સોળ કે વીસ વીસ ઉમેદવારો હોતા હોય છે, પરંતુ મોટા ગજાના નેતાઓ ખૂબ ઓછા હોય છે જે અપક્ષમાં લડતા હોય છે. એટલે ટોટલ વાવ બેઠક પર મુખ્ય બે પાર્ટીના બે ઉમેદવાર અને અન્ય કોઈ એકથી બે મજબૂત એવા ઉમેદવાર હોય જે અપક્ષમાં લડી રહ્યા હોય, એ ત્રણથી ચાર લોકોની ફાઇટ વાવ બેઠક પર થાય એવી શક્યતા જોવા મળી રહી છે. પરંતુ હાલ જે સમાચાર મળી રહ્યા છે કે વાવ બેઠક પર અપક્ષ ઉમેદવારની ખૂબ મોટી ભૂમિકા છે, એટલે બંને પાર્ટીઓ એ પણ ધ્યાન રાખશે કે કઈ પાર્ટીને કે કયા સમાજના ઉમેદવારને ટિકિટ આપીએ તો કયો સમાજ નારાજ થશે અને કયો સમાજ છે પાર્ટીની વિરુદ્ધમાં જઈને પણ અપક્ષમાં દાવેદારી કરી શકે છે. અમીરામભાઈ આસલ છે કોંગ્રેસ પાર્ટીમાં હતા. વાવ બેઠક પર બે હજાર ને બાવીસમાં ગેનીબેન ઠાકોરને ટિકિટ મળે છે, અમીરામભાઈ આસલને ટિકિટ મળતી નથી. કોંગ્રેસ પાર્ટીમાં હોવા છતાં એ વાવ બેઠક પર ગેનીબેન ઠાકોરની સામે છે એ અપક્ષ દાવેદારી કરે છે, લડે છે. સત્યાવીસથી અઠ્યાવીસ હજાર મત મળે છે, છતાં પણ ગેનીબેન ઠાકોર પંદરક હજાર મતેથી જીતે છે. હવે અમીરામભાઈ આસલે કોંગ્રેસ પાર્ટીમાં તો એ હતા જ, તો કોંગ્રેસ પાર્ટીને જ નુકસાન એને કર્યું એવું કહી શકાય. પરંતુ ભારતીય જનતા પાર્ટીના સ્વરૂપજી ઠાકોર છે એને પણ એક ઇન્ટરવ્યુમાં એવું જણાવ્યું કે અમીરામભાઈ આસલ છે એ અપક્ષમાં લડ્યા, જેના કારણે ભારતીય જનતા પાર્ટીને નુકસાન થયું છે. હવે એ સમજાતું નથી કે અમીરામભાઈ આસલ તો કોંગ્રેસમાં હતા, તો અમીરામભાઈ આસલના જે બી મતો છે એ કોંગ્રેસ પાર્ટીને જતા હતા, પરંતુ એ અપક્ષમાં લડ્યા તો ભારતીય જનતા પાર્ટીને નુકસાન કઈ રીતે થયું? ભારતીય જનતા પાર્ટી બે હજાર બાવીસ વાવ વિધાનસભાની ચૂંટણી હારનો ટોપલો છે અમીરામભાઈ આસલ પર ઢોળ્યો અને હાલમાં અમીરામભાઈ આસલને ભારતીય જનતા પાર્ટીમાં પણ લીધા છે. હવે જોઈએ વાવ બેઠક પર બે હજાર બાવીસમાં અમીરામભાઈ આસલે જે સત્યાવીસથી અઠ્યાવીસ હજાર મતો મેળવ્યા હતા, એમાંથી વીસ હજાર મતો પણ ભારતીય જનતા પાર્ટીને એ અપાવી શકે તો પણ ભારતીય જનતા પાર્ટીને મોટો ફાયદો થઈ શકે છે. તો હાલ જે સમાચાર મળી રહ્યા છે તેની પર આપણે વિશેષ ચર્ચા કરી છે. Rajendrasinh solanki છે તે હાલ અપક્ષમાં લડી શકે છે, તો એના પર તમારું શું માનવું છે? કઈ પાર્ટીને કેટલું નુકસાન છે Rajendrasinh solanki કરી શકે છે? વીસથી પચીસ હજાર રાજપૂત સમાજના પણ મતો છે, પચીસથી ત્રીસ હજાર રબારી સમાજના મતો છે, ત્રીસથી બત્રીસ હજાર બ્રહ્મ સમાજના પણ મતો છે. તો આ રાજપૂત સમાજના ઉમેદવાર છે, જો અપક્ષમાં લડે છે તો કોંગ્રેસને નુકસાન કરશે કે ભારતીય જનતા પાર્ટીને નુકસાન કરશે? અને શું આ અપક્ષમાં ઉમેદવારી કરાવનાર કોઈ પાર્ટી છે કે કેમ? બંધ બારણે કોંગ્રેસને નુકસાન કરવા માટે ભારતીય જનતા પાર્ટી છે એ અપક્ષ ઉમેદવારો ઊભા કરી રહી છે કે કેમ? કે પછી ભારતીય જનતા પાર્ટીને નુકસાન કરવા કોંગ્રેસ અંદર ખાને છે અપક્ષ ઉમેદવાર ઊભા કરી રહી છે કે કેમ? તમારું શું કહેવું છે? તમારા વિચારો છે એ જરૂર કમેન્ટ બોક્સમાં છે એ રજૂ કરજો. હાલ નવા નવા ચહેરાઓ છે વાવ બેઠક પર દાવો કરી રહ્યા છે કે હું અપક્ષમાં લડું છું. હવે કોના ઈશારે દાવો કરી રહ્યા છે અને કોની બાજી બગાડવાના પ્રયત્ન કરી રહ્યા છે એ આવનાર ચૂંટણી જ બતાવશે. પરંતુ વાવ બેઠક પર અપક્ષ ઉમેદવારની ભૂમિકા સૌથી મોટી માનવામાં આવે છે, નિર્ણાયક માનવામાં આવે છે, કિંગ મેકરની ભૂમિકા છે એ માનવામાં આવે છે. તો અમારી ચેનલમાં ભારતમાં અને ગુજરાતમાં જે બી ઘટનાઓ ઘટતી હોય છે તેને સરળ ભાષામાં સમજાવતા હોઈએ છીએ. આવા ને આવા વીડિયો જોવા માટે અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી શકો છો. બાજુનું બેલ આઇકન છે તેને ઓલ સિલેક્ટ કરો, જેથી કરી અમારો વીડિયો અપલોડ થાય તરત જ તમને નોટિફિકેશન મળી જાય. તમે નેક્સ્ટ વિડીયોમાં મળીએ.